તો અહીંયા જો હરપાનો ને મારો ફોટો છે.
એ તાર મમ્મી છે, હવે તારા મમ્મી ને.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો મેં તો જમીન લીધું ને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. અને અમારા ઘરે આજે કોણ આવી ગયું, કોણ આવી ગયું બતાવું ને તમને. તો ચાલો આપણે બતાવીએ છીએ. ઢંટાણા. તો અમારા ઘરે તો સેજલબેન આવ્યા છે રજા કરવા હતા મેડમની. કા શું કામ આવ્યા?
રજા કરવાની માંદા
તો માંદાઈ પડી ગયા અને રજા કરવા આવ્યા છે. સેજલબેન બી આવ્યા અને અમારા નીતાબેન પણ બી આવ્યા. એ તો માંદા હે તોય સીતાફળ ખાય. અવાજ પૂરો થઈ ગયો. અને અમારા વસંતબેન આવી દવા ફોન મળે છે.
બધાને જય માતાજી, જય મા મોંગલ, મોજે મસ્તરામ. તો આપણે તો સવારના પોરમાં નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ અને હવે છે ને આપણે ફોન જોઈએ.
તો ફોન જોવે છે એ. આજે આપણે જવાનું છે રાજપરા, કથા હે કે ને અમે બાપુનો ફોટો બનાવ્યો છે. તો ચાલો હું તમને ફોટો પણ બતાવું. તો અમારે જો કિરણભાઈ રાજપરાથી વી આવ્યા, ફોટો બતાવો તો. તો જો આવો ચિત્ર છે અને ગંભીરપુરી બાપુનું ચિત્ર છે. ને અમારા બેન આવી ગયા છે તો રાખડી બાંધવા. આ મારા મોટા બેન. તો જો આ છે મારા જીજુ. હું હમણાં રાજપરા વયો જવાનો હતો. હા, વહેલા આવી ગયા થોડા. તો જો આ મારા જીજુ ને આ મારા મોટા બેન છે જીરા. તો ચાલો હમણાં રાખડીને એવું બાંધી પછી પાછા ભાગી. ફાઇનલી તો આપણે પહોંચી ગયા છીએ ને જો આવી કંઈક અત્યારે મંદિર છે. આ છે હનુમાન બાબા મહારાજનું. તો જો આવું કંઈક છે ને આશ્રમમાં અત્યારે કથા ચાલુ છે. એટલે અત્યારે તો બધા જમવા ગયેલા છે. તો આપણે જમીન આવે પછી કદાચ કાતક તો હમણાં બાપુને મળવા જઈએ આપણે.
તો અત્યારે છે ને આશ્રમમાં આવ્યા પણ અહીંયા છે ને કથા છે એટલે અત્યારમાં અમે આવ્યા, પણ બાપુ છે ને જમવા ગયેલા છે અને ટાઈમ થઈ ગયો બપોરના 1 વાગી ગયા એટલે બધા જમવા ગયેલા છે. અને અમે દશરથભાઈને અમે ગંભીરપુરી બાપુનો કેચ બનાવ્યો ને તો અમે દેવા આવ્યા, પણ હજી બાપુ 3 વાગે આવશે એટલે કદાચ બાપુનો ઉતારો છે ને ત્યાં અમે બાપુની મુલાકાત લેવા જવાના છે. તો હવે દર્શન કરી લઈને પછી અમે ત્યાં જવાના છે.
તો જો મિત્રો, આ છે પોથી. તો જો અત્યારે બાપુ નથી, નકર આપણે સિક્કા આપી દે. તો અત્યારે નથી, તો આપણે દર્શન બધા કરી લીધા છે અને એક ઘડીક રહીને પછી બાપુ પાસે કેમ થાય જાય. ફાઇનલી મિત્રો, તો આપણે જો બાપુ પાસે પહોંચી ગયા છીએ. એમને આપણે ફોટો પણ આપી ગયા છે ગંભીર બાપુનો. તો કેવો લાગ્યો તમને ફોટો?
સરસ. દશરથ મકવાણા એમની યુટ્યુબ ચેનલ છે, જેમણે મને ગંભીરપુરી બાપુનો ફોટો આપી અને શુભેચ્છા પાઠવું છું હું એને. એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બધા જોજો. સારા સારા વિડીયો ઉતારી અને આ દશરથભાઈ ચેનલમાં મૂકે છે, તો એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ખાલી દર્શન કરીને બાપુ
છે ને અહીંયા વલ્લભભાઈ ઘેરે આવ્યા તો અમે હે ને સોડા લાવ્યા કિરણભાઈ, તો અમે સોડા પી લીધી ને હવે હે ને અમારે આલ્બમ જોવાનું છે. આમાં નીતા ભાભી હે કે એને લગ્નનો કોઈ દી જોયો નહીં ને કા. અને આ અમારે વંદુબેન છે. કેમ છો વંદુબેન? હે હાલું છે તમારે વિજયભાઈ? સારું છે ને કે મોડું હે? લે હારું તો હોય ને. નિશાળ નથી ગયા આજ કે નથી જતા? હાલો વિજયભાઈ ક્યારેક ક્યારેક નિશાળ જાય ને ક્યારેક નહીં જતા. અમારે વંદુબેન તો જાય જ છે કા વંદુ? હે હાલો અમે આલ્બમ જોતા ને તો જો આ બધા આમાં હું તો ઘણા ખરા ને ઓળખતી, કેમ કે રાજપુરામાં હું તેવા હાવ નાની હતી. આ વલ્લભભાઈને લગ્ન છે ને તેવા. અહીંયા જો આ મારા પપ્પા છે, આ મારા પપ્પા છે જમતા ને ત્યાંથી ફોટો પાડેલો છે, એટલે આવી રીતે કંઈક ફોટો પાડેલો છે. એ તાર મમ્મી છે? હવે તારા મમ્મી નહીં, આ કોક છે હો વંદુ, કોક છે તાર મમ્મી નહીં.
મમ્મી હે કે નહીં? મમ્મી
મમ્મી કાંઈ નહીં હો. ઈ તું તો ઈ હું થોડી ઓળખું, તું ઓળખા તો ઠીક.
આ કોણ છે?
અહીંયા આ મારા ફૂઈ છે, રળી ફૂઈ. આ વલ્લભભાઈ લગ્નમાં હું હાવ કેટલું પાંચમું ભણતી હશું કે ત્રીજું ભણતી તેવા હું આવી હતી લગ્નમાં, પણ હશે કદાચ મારો ફોટો તે મને કઈ ખબર નહીં. એ શું કરે બધા રાસ લેજો.
મિત્રો, આ છે અમારા રમાભાઈનું મકાન, નવું બનાવે છે અને અહીંયા દરિયો નજીક છે.
ભાભી ખાય છે, એકલા એકલા ખાવા માંડે છે.
કીધું છે હાલ ખાવા એમ કા.
તો હવે તો એ ખાય છે ને હવે આપણે ભાગી ભાગું ને.
હા ઓ હવે હજી ઓલા ઘેરે આલ્બમ જોવા જાવ એમ કે છે દશરથભાઈ, તો હવે ના સારું.
અને અમારા રમાભાઈ પણ આવી ગયા છે.
ખાવું ને ભોલા?
હે?
ખાવું ને?
ખાઈને આવ્યા અમે.
તા ઠાકણે
ઘરેલી.
કાંઈ ખાધું, ખોટું બોલે.
હા, બે હજાર.
ના ના, હવે ભાગવું મોડું થાય.
કોણ કોણ આવ્યું?
એમ બે ભરત.
બાપુ પાસે જા.
હા,
હમ.
દર્શન કે કીધું બાપુએ ભાઈ.
હા, ફોટા વાઈફોન બસ આવ્યા.
જોયો તો?
ફોટો જોયો તમે?
ગંભીરપુરી બાપુનો બનાવ્યો.
તો આપણે પહોંચી ગયા છે ઓધાભાઈના ઘરે. તો જો ના આલ્બમ ખોલ્યો છે. આ છે ઓધાભાઈ છોકરાનો આલ્બમ. શું હાલે, કંઈક બોલ.
મજા મજા હાલે અમારે તો અહીંયા ભાઈ.
તો જો મારા પપ્પા હે ને, મારા ભાઈ છોકરા, એટલે મારા પપ્પા ને ઓધાભાઈ હારે જ રહેતા.
હા. હા, હારે મમબાણે હારે જ રહેતા અમે હો.
એટલે આમ ગણો તો પરમ મિત્ર ગણાય.
મિત્ર ગણાય સુદામા ઘોડે કા.
હા,
હાસુ.
તો જો આવું કંઈક હાલે છે ને આલ્બમ જોતા. તો અહીંયા જો મારા પપ્પાનો ને મારો ફોટો છે. તો અમે લગ્નમાં આવ્યા હા તેવા જો. તો જો મારા પપ્પા ને આ હું છું. કેવો હતો પેલા, કેવો હતો કામ?
નાની એવું કઈ ખબર ન પડતી.
નાને એવો હતો હાવ પેલા તો. નાને એવો હાવ હતો.
પેલા કાંઈ બનાવી કે બધી ખબર ન પડતી.
હાવ નાને એવો હતો.
હા, તો જો આવો કંઈક ફોટો છે. હજી કંઈક હશે બીજે કંઈક, પણ જો મારા પપ્પા આવા હતા પેલા.
બે મામભણ ભાઈ બંધ હારી હતી અમારે.
તો જોઈ લો તમે જે મારા પપ્પાનો ફોટો. તો ચાલો હજી આલ્બમ જોઈ ઘડીક અને પછી મોડું થાય એટલે ઘરે પાછા પછી. આ કિરણભાઈ છે અને કિરણભાઈના પપ્પા.
જોવા તો જવાય પણ હવે આવશું કઈ.
તો કિરણભાઈનું ઘર જો આવું છે, જો તમે. આ છે કિરણભાઈની રૂમ અને આ છે મુન્નાભાઈની રૂમ. બે ભાઈઓ છો ને તમે?
હા, એ બે ભાઈ.
આપણે એકલા. કા લક્ષુ? હા, અમારા લક્ષુભાઈ ઘણી વાર આવે અમારા ઘરે. હા, ભણવા જો હો ખાસ નતો જો તો આખો દી શું કરે હે?
કઈ નહીં.
અને હારું હાલો, તમે આવજો.
આવજો.
હું જાઉં હવે.
સીતારામ.
એ હારું હાલો, આવજો કિરણભાઈ. કિરણભાઈ જ મેકવા આવે છે. તો આપણે પહોંચી ગયા છે ઘરે અને સાંજ પડી ગઈ, કેમ કે આવીને કાંઈ ટાઈમ મળ્યો નહીં, કેમ કે બેનને આવી ગયા હતા રાખડી બાંધવાને એવું બધું. તો જો અત્યારે જમવાનું આપણે આવી ગયું છે. તો આ છે મગનું શાક, લડ્ડુ, દાલ ભાત ઓર દૂધ. તો આવું કંઈક જમવાનું છે. અને મારા સાસુબેન જો જમી લીધા. કાં જમી લીધા?
આમ પણ કઈ ભાવતું જ નથી.
હા, એને તો તબિયત ખરાબ થઈ ગઈ એટલે કાંઈ ભાવતું નહોતું, તો એથી થોડુંક ખાઈ લીધું.
દવા પીવાની એટલે ખાવું તો પડે, એટલે ગમે એવું થોડુંક ખાધું.
વઘારેલા મમરા ખાધા, બીજું તો કઈ ખવાય નહીં.
અવાજ નહીં નીકળતો, અવાજ નહીં નીકળતો. તો જમી લીધું છે અને બસ હવે હું કરીશ એડિટિંગ. તો બસ આ છે એક આજનો વ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા વ્લોગમાં. બધાને બાય બાય. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સર્વ બાય બાય.